અમદાવાદમાં શેરબજાર ઓપરેટરના ખાલી ફ્લેટમાં દરોડા, સો કિલોથી વધુ સોનું અને દસ લાખ રોકડ ઝડપાઈ. અમદાવાદ શહેરના પાલડી વિસ્તારમાં શેરબજાર ઓપરેટરના ખાલી ફ્લેટમાંથી ડીઆરઆઈ અને એટીએસ દ્વારા દરોડા પાડવામાં આવ્યા હતા. આ ફ્લેટમાંથી એજન્સીઓને સો કિલો સોનું અને જંગી રોકડ જપ્ત કર્યાના અહેવાલ છે. આ અંગે એજન્સીઓને પોલીસને બાતમી મળતા દરોડાની કાર્યવાહી હાથ ધરાઈ. પાલડીમાં શેરબજાર ઓપરેટરના આવિષ્કાર એપાર્ટમેન્ટના એક બંધ ફ્લેટમાં બપોરે અઢી વાગ્યે પચીસ જેટલા અધિકારીઓએ દરોડા પાડ્યા હતા. આ ફ્લેટ મહેન્દ્ર શાહ અને મેઘ શાહ નામની વ્યક્તિઓએ ભાડે લીધો. તેઓ પિતા પુત્રનો સંબંધ ધરાવે છે. તપાસમાં હજુ પણ વધારે મુદ્દામાલ ઝડપાય તેવી શક્યતા છે. દરોડાની કાર્યવાહી દરમિયાન ચલણી નોટો ગણવા બે મશીન અને સોનાનું વજન કરવા ઇલેક્ટ્રિક વજન કાંટા પણ મંગાવવા પડ્યા. મળતી માહિતી પ્રમાણે શેરબજાર ઓપરેટર મેઘ શાહ અને તેના સાગરીતો ખોખા કંપનીઓના શેરભાવમાં ઉછાળો લાવી કરોડો રૂપિયા ઘર ભેગા કરતા. એજન્સીઓને માહિતી મળી હતી કે આ ફ્લેટમાં અંદાજે સોથી ચારસો કિલો સોનું છુપાવ્યું છે. ત્યારબાદ અહીં એટીએસ અને ડીઆરઆઈએ સંયુક્ત દરોડા પાડ્યા. દરમિયાન અંદાજે સો કિલો સોનું અને અન્ય ઘરેણાં અને અંદાજિત રૂપિયા સિત્તેર લાખથી વધુ રોકડ છે. સૂત્રોના જણાવ્યા અનુસાર આ ઘટનામાં હવાલા વ્યવહારો પણ બહાર આવે તેવી શક્યતા છે. હાલ વધુ તપાસ ચાલી રહી છે. રિપોર્ટર વિજય ઠક્કર, અમદાવાદ.